શ્રી હરિપ્રબોધમ જંબુસર પરિવાર દ્વારા ગુરુહરિના પ્રાગટ્ય પર્વની ઉજવણી કરાઈ. ગુરુહરિ પરમ પૂજ્ય હરિપ્રસાદ સ્વામીજીના 91મા પ્રાગટ્ય પર્વ નિમિત્તે હરિપ્રબોધમ પરિવાર દ્વારા કૃષ્ણા ટ્રેડર્સ ખાતે સાંજે 10 કલાકે સત્સંગ સભા યોજાઈ હતી, જેમાં કિશોરભાઈ જડિયા, મકનજી પટેલ, પંકજભાઈ પટેલ, અમરભાઈ પટેલ, કલ્પેશભાઈ પટેલ, આશીષભાઈ ગાંધી, રાજુભાઈ ગાંધી સહિત ઉપસ્થિત રહ્યા હતા. શુભ અને મંગલકારી દિને વિશેષ સત્સંગ સભા યોજાઈ, જેનો ધૂન પ્રાર્થનાથી પ્રારંભ કરી ષષ્ઠ મૂર્તિનું પૂજન કરાયું હતું. આ પ્રસંગે ગુરુહરિ હરિપ્રસાદ સ્વામીજીના ગુણાનુવાદ સ્વામીજીએ સત્સંગી ભાઈ બહેનોને ચીધેલ માર્ગે સત્સંગમાં ભજન, કીર્તન, કથા વાર્તાનું મનન ચિંતન કરવા સહિત સ્વામીજીના પ્રસંગોનું સુંદર નિરૂપણ અને પ્રગટ ગુરુહરિ પ્રબોધ જીવન સ્વામીજીના લાઈવ પ્રસંગોનું દર્શન કરાવ્યું હતું. હરિપ્રસાદ સ્વામીજી દરેકની રુચિ પ્રમાણે વર્ત્યા છે અને અંગત રસ લીધો છે. તો આજના આ દિવસે સ્વ અધ્યયન કરવાનું, સ્વામીજી આપણને ન મળ્યા હોત તો આપણે ક્યાં હોત તે અંગે મહિમાની વાતો કરી સ્વામીજીએ આત્મીય યુવકોનું સર્જન કર્યું છે તથા ભગવાન જ્યારે રાજી થાય તો પ્રગટ સંતની ગોદ આપે છે અને પ્રગટની ઉપાસનામાં બેઠા છે. જીવનમાં કડવા મીઠા પ્રસંગો આવે તે આપણા આત્માના ઉત્થાન માટે આવે છે. પોતાના આત્માની યાત્રા ભગવાન સન્મુખ ચાલે તે માટે એકત્ર થયા છે. નિશ્ચિંતા, નિર્ભયતા, શુભ વિચાર એ પવિત્ર સંત આપે. કથા વાર્તા, સ્વાધ્યાય, ભજન, યુવા પ્રવૃત્તિ કરવા અને કથા વાર્તામાં મન પરોવીશું તો જ નિષ્ઠા પાકી થાય તેમ ઉપસ્થિતોએ જણાવ્યું હતું. પ્રાગટ્ય દિન સભા નિમિત્તે મોટી સંખ્યામાં સત્સંગી ભાઈ બહેનો હાજર રહ્યા હતા.